સરકાર દ્વારા વિવિધ પરીક્ષાઓનું આયોજન કરવામાં આવે છે જે અંતર્ગત ડીસા સહિત સમગ્ર બનાસકાંઠામાં સામાન્ય પ્રવેશ પરીક્ષા અને મુખ્યમંત્રી જ્ઞાન સેતુ મેરિટ સ્કોલરશિપ પરીક્ષા આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ધોરણ પાંચ અને ધોરણ આઠ ના વિદ્યાર્થીઓએ અલગ અલગ સેશનમાં પરીક્ષા આપી હતી ડીસામાં કુલ તેત્રીસ સ્થળ પર આ પરીક્ષા માટે આયોજન કરવામાં આવ્યું હતું વિદ્યાર્થીઓ શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા આપી શકે તે માટે શાળા સંચાલકો દ્વારા સઘન વ્યવસ્થા કરવામાં આવી હતી અને તમામ વિદ્યાર્થીઓની ચકાસણી કરી શુભેચ્છાઓ પાઠવી શાળામાં પ્રવેશ આપ્યો હતો આ પરીક્ષામાં

આપણી શાળામાં લેવાનાર પરીક્ષા સેટની પરીક્ષા ધોરણ પાંચના વિદ્યાર્થીઓ અને સીજીએમએસની પરીક્ષા ધોરણ આઠના વિદ્યાર્થીઓ આપવાના છે બ બે સેશનમાં પરીક્ષા લેવાનાર છે અને આ સ્કૂલમાં ત્રણ યુનિટ ફાળવવામાં આવ્યા છે જેમાં યુનિટ એક બે માધ્યમિક વિભાગ અને યુનિટ ત્રણ પ્રાથમિક વિભાગમાં ફાળવવામાં આવેલ છે જેમાં લગભગ નવસો ને જેટલા પરીક્ષાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે શાળાનું છે અને એના કારણે વિદ્યાર્થીઓને કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે જેના કારણે સમગ્ર સ્ટાફ સંપૂર્ણ સહયોગ આપી રહ્યા છે જેમાં પોલીસ સ્ટાફ મિત્રો મીડિયાકર્મી મિત્રો પણ સારો એવો સહયોગ આપ્યો છે જેથી વાલીઓને પણ એક સંદેશ છે કે આ પરીક્ષા આપી વિદ્યાર્થીઓ સ્કોલરશીપ માટે ક્વોલિફાય થાય એના હેતુથી પરીક્ષાઓ લેવાય છે અને જેમાં શાળાના આચાર્યશ્રી શ્રી અને અન્ય સ્ટાફ મિત્રો પણ બે દિવસથી લગભગ સતત પ્રયત્નશીલ અને આ પરીક્ષા આકસ્મિક અને એવા વાતાવરણમાં લેવાય છે કે જેમાં પરીક્ષણ કાર્ય પણ ચાલે છે ચૂંટણી કાર્ય પણ ચાલે છે છતાં પણ યોગ્ય રીતે પરીક્ષા સંપૂર્ણ થાય એવા હેતુથી કોઈ પણ પ્રકારના વિવાદ સિવાય સમગ્ર સ્ટાફ આ પરીક્ષામાં સહયોગ આપ્યો છે જે બદલ શાળા સંકુલ આદર્શ પરિવાર સૌનો આભાર વ્યક્ત કરે છે ધન્યવાદ